નમસ્કાર દર્શક મિત્રો, Manmandir live અંદર તમારું દરેકનું સ્વાગત છે. અને આજે આપણે હવામાનની અંદર એક આવનારા દિવસોની અંદર એક મોટો પલટો આવી રહેલો જોવા મળે છે મળશે, જેના વિશેની આપણે વાત કરવાની છે. તો સંપૂર્ણ વિડીયોને જોજો અને તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરી દો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરી દેજો. તો હવે આપણે વાત કરવાની છે આવનારા સમયની અંદર, એટલે કે આવનારા એકાદ બે દિવસ પછી, એટલે વાતાવરણની અંદર એક મોટો પલટો જોવા મળવાનો છે. એ કયા કયા વિસ્તારને કેવા પ્રકારનો પલટો હશે એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો અત્યારે આપણે વાત કરશું કે ગુજરાતના વાતાવરણની અંદર એક વાતાવરણની અંદર એક મોટો પલટો જોવા મળશે, જેને કારણે લઈ અને સમગ્ર ગુજરાતની અંદર એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક અમુક ભાગોની અંદર હળવાથી તીવ્ર ઝાપટા સાથે mavthu થવાની સંભાવના છે. એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો સૌપ્રથમ વાત કરશું તો ગુજરાતના જે વાતાવરણની અંદર છે એક, બે, ત્રણ અને ચાર, આ ત્રણથી ચાર દિવસ સુધી વાતાવરણની અંદર એક પ્રકારનો મોટો ફેરફાર જોવા મળશે અને સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને વાદળા જોવા મળશે અને કોઈ કોઈ જગ્યાની અંદર તીવ્ર mavthu અથવા તો તીવ્ર કરતાં વધારે અને કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટા પડી શકે છે. જેની અંદર દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર એક ઘાટા વાદળો જોવા મળશે. ચોમાસા જેવી ઋતુ થઈ જશે એવું વાતાવરણ જોવા મળશે અને ઘાટા વાદળો થવાના કારણે કોઈ કોઈ વિસ્તારની અંદર તીવ્ર ઝાપટા અથવા તો હળવા ઝાપટા એવા ઝાપટા પડી શકે છે અને ગુજરાતના સમગ્ર વાતાવરણની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે. તો દરેક ખેડૂત મિત્રોએ સાવધાન રહેવું અને પોતપોતાના જે પાક તૈયાર થયેલા હોય એને સાચવી લેવા અને જે શિયાળુ જે પાક ઊભા પાકો છે ઊભા પાકોની સારવાર માટે પણ સાવધાન રહેવું, જેથી કરીને ખ્યાલ પડી શકે છે કે દરેક ખેડૂતોને પોતપોતાના જે પાકો હોય છે, અત્યારે જે અમુક પાકો જે પાકવાની તૈયારી થઈ ચૂકી છે અને અમુક જે નવી જે વાવણી થઈ ચૂકી છે એ તમામ પાકોની અંદર એ સુરક્ષાના ભાગરૂપે જે કાંઈ પગલાં લેવા પડે તે આપણે યોગ્ય યોગ્યતા મુજબ લઈ શકો છો અને એ આવનારા દિવસોની અંદર ખાસ ધ્યાન રાખો. તો પહેલી, બીજી અને ત્રીજી અને ચાર તારીખ, આ ત્રણથી ચાર દિવસની આ સેશનની અંદર એ ગુજરાતની અંદર એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેની અંદર ઉત્તર ભારત તરફથી એક ડબલ્યુ ડી મોટું પ્રસાર થવાનું છે, જેને કારણે લઈ અને સમગ્ર ગુજરાતના વાતાવરણની અંદર એક મોટો પલટો આવી રહ્યો છે, જેને કારણે દરેક ખેડૂત મિત્રોએ સાવધાન રહેવું અને પોતાના જે કાંઈ માલ સામાન સાચવવા એટલે અથવા માલઢોર માટેનો ચારો હોય તો ચારો અને જે કાંઈ પિયતો કરેલા હોય છે પિયતોની અંદર ખાસ ભલામણ સાથે પોતાના જે અનુભવોથી અને અથવા તો માર્ગદર્શન નીચે જે કાંઈ કરવું ઘટે એ કરવાની તૈયારી રાખવી. તો અત્યારના વિડીયોની અંદર આપણે એટલું જ. આવનારા દિવસોની અંદર હજુ પણ એકાદ દિવસમાં સાંજે અથવા તો સવારે આપણે નવો વીડિયો દ્વારા જણાવશું કે કયા કયા વિસ્તારની અંદર કેટલો કેટલો વરસાદ પડશે એની સચોટ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. વીડિયો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો. નમસ્કાર, જય હિન્દ, જય કિસાન.